પોલીસ સ્ટેશનના ક્રિષ્નાગર બે પાસેનાર મારામારીના બે ગુનામાં ચાર ઇટા પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામળીયા સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર સીએસ ધોકડીયા સાહેબનાઓની દેખરેખ હેઠળ મિલકત સંબંધી તથા શરીર સંબંધી ગુનામાં ના આરોપીને શોધી કાઢવા સારું સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર કે એચ ચૌધરીનાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી ના સફળતા આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈ રવિન્દ્રભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ક્રિપાલસિંહ નાઓએ ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સના આધારે તેઓના અંગત અને વિશ્વાસ બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી જે આધારની બાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર બે પાસે ફરિયાદીશ્રીએ ઉપરોક્ત આરોપીઓ પોતાના ઘરની પાસે ઉભા રહી ઊંચા ગાળ ગલો સાથે વાત કરતા હોય જેથી તેઓને સમજાવવા જતા આરોપીઓએ તેઓના ઘર ઉપર પથ્થર ફેંકી ફરિયાદીને ડાબા હાથની આંગળી તથા તેમના ભત્રીજા વિજય ઉર્ફે નેતા નેતાનાઓને ચમણી આંખના ભાગે ઈજા પહોંચાડી તેઓના ઘરના દરવાજા અને બારને નુકસાન પહોંચાડી નાસી ગયો હોય જે મારામારીના ગુનાના આરોપીને પકડી પાડી તારીખ ત્રણ બાર બે હજાર પચીસ રોજ મારામારીના મહાવ્યથાના ગંભીર ગુનાના કામે ચારેય આરોપીઓની અટક કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે જોતા રહો શ્રમિકો કી આવાજ ન્યૂઝ ચેનલ રિપોર્ટર શ્રીરામ સિરસાટની સાથે શ્રમિકોને કોઈ પણ સમસ્યા હોય તો ઉધના ત્રણ રસ્તા વિમલ ગાર્મેન્ટ્સના ઉપર ઓફિસ પર સંપર્ક કરવો